આપણે તો આ એક આવ્યો એના પરથી પકડી લીધું ને.
ઓકે.
બીજું શું છે, મેં એક જણને તપાસ કરી તો એનો પાસ થયો છે, પણ એને ડર લાગે છે ગવર્મેન્ટનો, નથી ક્યાંક પોસ્ટિંગમાં આમ તેમ અથવા તો જે પેલું કંઈ એમાં ફેરફાર કરી નાખશે, એટલે લોકો ડરે છે.
હમ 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 હમ
નપાસ થયેલા લોકો ડરે છે સરકારથી બીજી વખત પરીક્ષાની અંદર પાસ કરવાની અંદર.
હમ
બીજું હમણાં એક પરિણામ આવ્યું મારે હમણાં તમારા આપણા તમારા આવ્યા પહેલાં આદિજાતિ વિકાસ અધિકારી જે વિભાગ છે એની અંદર પરીક્ષા લેવામાં આવી.
હમ હમ.
એમાં 1થી 16 ક્રમિક આવ્યા, 1થી 16.
રાઈટ.
એની અંદર ઓબીસીના 13 લોકો હતા, એમાં 3 પાસ થયા અને 10 જણને નપાસ કર્યા. કેટલા? 3 પાસ થયા, 13માંથી 10 નપાસ થયા. ઈડબ્લ્યુએસના 3 જ હતા, એ ત્રણે ત્રણ પાસ થયા. અને ક્રમિકમાં ચોથા નંબરે આવતો ઠાકોરનો દીકરો એ નપાસ થયો ઓછા માર્ક આપવાના કારણે, ઓછા માર્ક આપવા. મેં તમને પેલું સ્ટેટમેન્ટ હમણાં બતાવ્યું એની અંદર, કારણ કે એ ઈડબ્લ્યુ વાળાને બધાને 30 ને 32 25 માર્ક આપે, જ્યારે પેલાને 10 ને 11 ને 12 ને એવા માર્ક આપે છે.
હા હા હા.
મારા મોબાઈલમાં છે કોપી, તમને બતાવો, બરોબર?
હમ હમ.
એટલે આવી રીતે પછી બીજું
એને તો સાહેબ આમાં, સોરી તમને વચ્ચે ટોકું છું, તો એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓના માર્ક્સ ઓછા છે, જ્યારે ઈડબ્લ્યુએસના માર્ક્સ સરખામણીએ વધારે આપવામાં આવે છે.
હા,
તો હમ.
ઓપનવાળાને બી આપેલા છે, ઓપનવાળાને બી આપેલા. ઓપનમાં મેં તમને કહ્યું પેલા ઓપનમાં વધારે જ આપેલા, 65થી ઓછા છે.